Hallelujah. Praise the Lord. Good morning. પ્રભુની સ્તુતિ થાવ. હા, આપણા ઈશ્વરની સ્તુતિ થાવ, જેમણે આપણા પર પુષ્કળ પ્રેમ કરીને ફરીને એકવાર આપણને આ સુંદર તક પૂરી પાડી છે. હાલેલુયા. ફરીવાર આપણે બધા એક નાની સંગતમાં સવારના સમયે તેમનું પવિત્ર નામ લેવાના માટે ભેગા મળી શક્યા છે. Praise the Lord. Hallelujah. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. ખરેખર બધાની પાસે આવો સુંદર સમય નથી, પણ જ્યારે તમને અને મને આ સમય મળ્યો છે ત્યારે આપણે તેને માટે આપણા પ્રભુનો આભાર માનીએ. Praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ કે આપણે ફરીવાર તેમની પવિત્ર હાજરીમાં આજે સવારમાં નમી શક્યા છે. અને જ્યારે આપણે તેમની સમક્ષ નમી શક્યા છે ત્યારે એ વિશ્વાસ રાખીએ, દરરોજની જેમ આજે પણ, અત્યારે પણ તેઓ આપણી સર્વ પ્રાર્થનાઓ સાંભળશે, આપણી અરજો સાંભળશે, આપણી વિનંતીઓ સાંભળશે. અને જ્યારે આપણે આભાર સ્તુતિ સાથે આપણા ઈશ્વરને, આપણા પ્રભુને આપણી અરજો જણાવીશું, તેઓ સાંભળશે, જેમ પાઉલ શીખવાડે છે. Hallelujah. Praise the Lord. ઘણા વર્ષો પહેલા એક છોકરો હતો, જેણે રાત્રે સૂતી વખતે એની માના તકિયા પાસે એક બિલ મૂક્યું ઉઘરાણી સ્વરૂપે. આજે તારીખ, ચિઠ્ઠી ચપાટી ચોંટાડવાના ચાર આના, શાકભાજી લાવવાના ચાર આના, માસીને ત્યાં સંદેશો પહોંચાડવાના ચાર આના, દાંતણ લાવી આપવાના ચાર આના. એમ ચાર ગુણ્યા ચાર આના ઇક્વલ ટુ એક રૂપિયાનું બિલ તેણે તેના મમ્મીના તકીએ મૂકી દીધું. એ છોકરાનું નામ લખ્યું છે, પણ હું બોલવા એટલે નથી માગતો કે કદાચ કોઈકને નામ સાથે સરખાય અને માઠું લાગે નહીં ઘણીવાર. પણ હું ઘણી બધી જે વાર્તાઓ કહું છું એ કાં તો કાલ્પનિક છે, કાં તો મેં વાંચેલી છે અથવા મેં સાંભળેલી છે, એટલે કોઈ વ્યક્તિ માટે સ્પેસિફિક હોતું નથી. માટે જો એવું કંઈક દેખાય તો એને સંયોગ સમજજો. સવારમાં દીનો ઉઠ્યો ત્યારે એની પાસે, એના તકિયા પાસે પણ એની માએ એક બિલ મૂક્યું હતું અને આ બિલ આ પ્રમાણે હતું: તને નવ મહિના પેટમાં રાખ્યો તેનું કંઈ નહીં, શૂન્ય શૂન્ય શૂન્ય. તારી ચાકરી કરીને તેનું કંઈ નહીં, શૂન્ય શૂન્ય. તારી માંદગીમાં ઉજરાગા ઉજાગરા કરીને બિલ કંઈ નહીં. આમ માએ બધી બાબતોનું બિલ શૂન્ય શૂન્ય લખીને આપી દીધું. વિચારવા જેવી વાત છે નહીં? કેટલી બધી વાર આપણે પણ આપણા ઈશ્વર પાસે આવા બિલો રજૂ કરીએ છીએ. જો પ્રભુ મેં દાન આપ્યું છે હો, જો પ્રભુ હું દેવળમાં જઉં છું હો, જો પ્રભુ હું મંડળીમાં સેવાઓ આપું છું હો, અને પછી ઈશ્વરને કહીએ કે પ્રભુ, મારા બધા કામના બદલામાં હવે તમે મને આશીર્વાદ આપો. <laughs> ઈશ્વર માટે આપણે કામો કરીએ છીએ તો એની પાછળ ઘણી બધી વખત ઇન્ટેન્સ સમાયેલા હોય છે નહીં?
શરૂઆતમાં જ્યારે મારી તબિયત સારી રહેતી હતી ત્યારે હું મહિનામાં એક આભાર સ્તુતિનો ઉપવાસ પણ જાહેર કરતો હતો. હું અને મારી ટીમ અને ઘણા બધા લોકો જોડાતા હતા. પછી પાપ કબૂલાત માટે પણ પ્રભુની આગળ નમીને ઉપવાસ સાથે પ્રભુની આગળ માફીને માટે પાપ કબૂલાત કરીને માફી માફ કરીએ તેના માટે પણ આભાર સ્તુતિના ઉપવાસ અમે કરતા હતા. હવે ચોક્કસ ઉંમરના હિસાબે ઉપવાસ થતા નથી, પણ ઘણી બધી વખત આપણે આવું જોઈએ છે કે ઈશ્વરને, પ્રભુને માટે કંઈક કરવા પાછળ આપણો જગત પ્રમાણેનો ઇન્ટેન્સ જરૂરથી હોય છે. બલકે પ્રભુ તો જાણે છે, આપણું ભલું જ કરવાનું જાણે છે અને તેઓ આપણા હૃદયની ઈચ્છાઓ જાણે છે. ભજન સંગ્રહમાં બહુ સુંદર ગીત છે, ગીત નંબર ત્રણસો ને ચોરાણું. એનો રાગ પણ બહુ સરસ છે. સંતોનો શૃંગાર પ્રીતે પ્રભુને સેવો. એક સુંદર ગીતમાં બહુ સરસ સ્તુતિનું ગીત લેખકે રજૂ કર્યું છે. આજે સવારમાં વાલા મિત્રો પ્રભુની પાસે તે પ્રભુ છે માટે જઈએ. તેમણે આપણને ઉત્પન્ન કર્યા છે, આપણે તેમની છબી છે, આપણે તેમની કૃતિ છે, તેમના હાથના કૃતિ છે. તેમણે આપણને તેમની પ્રતિમા પ્રમાણે બનાવ્યા છે. તેને માટે આભાર સ્તુતિ રૂપે જઈએ. આપણને આજની સવાર બતાવી છે તેના માટે પ્રભુનું પ્રભુનો આભાર માનીએ. હાલેલુયા, પ્રેઝ the lord. ચોક્કસ તમને ને મને માંગવાનો હક આપ્યો છે, પણ જે ઈશ્વરને માટે જરૂરી છે એમની સ્તુતિ અને આપણા આભાર સ્તુતિના અર્પણો એ કરવાનું કદી ના ચૂકીએ, કેમ કે આપણા ઈશ્વર તો માંગ્યા વગર આપનાર ઈશ્વર છે નહીં. હાલેલુયા. તેઓ જાણે છે આજે સવારમાં તમને શેની અગત્યતા છે, મને શેની અગત્યતા છે, અને કોઈક જગ્યાએથી બીજા કોઈક સાંભળી રહ્યા છે તેમના માટે પણ સી અગત્યતા છે. પ્રભુ જાણે છે અને આપણા માટે એ કાફી છે કે આપણા પ્રભુ આપણા વિશે બધું જાણે છે.
માણસો જાણે અને ઈશ્વર જાણે એમાં જમીન આસમાનનો ફરક છે. માણસો જાણીને પણ તમને સહાય નહીં કરે. કદાચ દયાળુ હશે ને તમે તેઓ જાણતા હશે કે તમે ભૂખ્યા છો તો ખોરાક આપશે, ઘણીવાર ન પણ આપે, પણ ઈશ્વર તો ખચિત ખચિત અને ખચિત આપણો ભલું કરશે. Hallelujah, praise the lord. આવો સ્તુતિ સાથે, આરાધના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. Thank you Lord, thank you Jesus. Hallelujah, thank you Lord, thank you Jesus. તમારી સ્તુતિ કરતા, તમારો આભાર માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ તમારા ચરણોમાં નમીને પ્રાર્થના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો, અમારી સાથે રહેજો. અમને જ્ઞાનવાળું હૃદય આપજો, બુદ્ધિ આપજો, ડાપણ આપજો પ્રભુ, કે અમે એવું કંઈ પણ ન કરીએ જેનાથી પ્રભુ અમે તમારાથી દૂર જઈએ, બલકે પ્રભુ આજે અમે એ બધા કામો કરીએ જે તમને પસંદ છે અને જે તમારી યોજના પ્રમાણે છે. અમારા આજના સફળ દિવસને માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, સફળ દિવસ છે અમારો એ વિશ્વાસ કરતા આગળ વધીએ છીએ અને દિવસના અંતે પ્રભુ આજે ઘણી બધી બાબતોને માટે અમે આભાર માનવાના છે એવો વિશ્વાસ સાથે પ્રભુ આ દિવસની અમે શરૂઆત કરીએ છીએ. પ્રભુ અમે જેઓ નાની સંગતમાં છે, અમારા બધાની સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી ચિંતાઓ દૂર કરજો, અમારી જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ પિતા. પ્રભુ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. પ્રભુ જેઓ માંદા છે તેમને પર તમારી પાસે લાવીએ છીએ પ્રભુ, તમે તેમને સાજા કરો પ્રભુ. પ્રભુ આ ગરમીની સિઝનમાં પ્રભુ ઘણા બધા લોકોને હૃદયનો હુમલો, હૃદય રોગનો હુમલો થયો છે, તમે તમે તેમને સાજાપણું આપો. બ્રેઇન સ્ટ્રોક આવ્યો છે, તમે તેમને સાજા કરો. ચામડીના રોગ થયા છે પ્રભુ, ખંજવાળના લીધે, પસીના લીધે પ્રભુ, કે પ્રભુ કોઈ એલર્જીના લીધે, તમે તેમને તેમાંથી સાજા કરો. શરીર પર ફોડલીઓ નીકળી છે પ્રભુ પિતા, પેટમાં અને મોંમાં ચાંદા પડ્યા છે પ્રભુ, સાજાપણું આપો પ્રભુ પિતા.
પ્રભુ, કેન્સર જેવા મહારોગથી પ્રભુ તેઓ પીડાઈ રહ્યા છે પ્રભુ, લકવા થઈ ગયો છે પ્રભુ, કોમામાં છે પ્રભુ, અકસ્માત થયો છે પ્રભુ પિતા, તમે સાજા કરો પ્રભુ. પ્રભુ, જે સેવક પરિવારને અકસ્માત થયો છે તેમના માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ. એક પતિ પત્ની અને નાનું બાળક બધા જ સાજા થાય અને પ્રભુ ઘણા બધા ફ્રેક્ચર્સમાંથી તેઓને સંપૂર્ણ સાજાપણું મળે. વાલા પ્રભુ, સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને જીવલેણ રોગ નિદાન થયા છે પ્રભુ, તમે તેમને સાજાપણું આપો પ્રભુ. હા, લોહીનું દબાણ બરાબર રાખો, લોહીમાં રહેલી શક્કરને નોર્મલ કરો પ્રભુ, અને પ્રભુ કોલેસ્ટ્રોલને નોર્મલ કરો પ્રભુ, બ્રેઇન સ્ટ્રોકમાંથી સાજાપણું આપો પ્રભુ. જેઓને પ્રભુ થાઇરોઇડ છે અને પ્રભુ સાઇનસ છે, માઇગ્રેન છે પ્રભુ પિતા, પાયરિયા છે પ્રભુ, અને પરમેશ્વર પિતા આંખોનો રોગ છે પ્રભુ, કાનનો પડદો પ્રભુ, કાનના પડદામાં કાણું પડી ગયું છે પ્રભુ પિતા, નસો સુકાઈ ગઈ છે પ્રભુ, આ સર્વ લોકોને પ્રભુ તમે સાજા કરજો પ્રભુ. એવા પણ રોગ છે જેના નામ હજી અમારી પાસે આવ્યા નથી, પણ તમે તેમને સાજા કરજો. હા, નાના મોટા મગજના રોગમાંથી તમે સાજા કરજો, શૈતાની બંધનમાંથી છોડાવજો, દારૂમાંથી, જુગારમાંથી, વ્યભિચારમાંથી, જાત જાતના વ્યસનોમાંથી છોડાવજો પ્રભુ. તૂટેલા ઘરને પ્રભુ તમે બાંધજો, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગો તમારા બાળકોના સફળ કરજો પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ, તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ, નોકરી ધંધાને, બિઝનેસને પ્રભુ પિતા, તેમના શોરૂમના બિઝનેસને પ્રભુ પિતા, ચશ્માના શોરૂમને પ્રભુ પિતા, કપડાના શોરૂમને પ્રભુ, બ્યુટી પાર્લરને પ્રભુ પિતા, અને ભાઈઓના જુદા જુદા બિઝનેસને પ્રભુ, તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જે બાળકો પાસ થયા છે પ્રભુ, તેઓને સારી જગ્યા પર એડમિશન મળે માટે પ્રભુ તેમના માતા પિતાને પ્રભુ સારી સગવડો, સહાય, મદદ, લોન અને પ્રભુ સારા વ્યક્તિઓ પૂરા પાડજો જેઓ તેમને મદદ કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, જેઓના પર તોહમતો છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, એમાંથી પણ તમે તેમને ખાલી જ કરજો પ્રભુ પિતા. વિશેષ પરમેશ્વર પિતા, વિધવા બહેનોની સાથે રહેજો, વિધરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ તમે સાજાપણું આપજો પ્રભુ. તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ કરજો, પાસપોર્ટનો પ્રોબ્લેમ સોલ્વ કરજો, ગવર્મેન્ટના કામો પ્રભુ તમારા બાળકોના સફળ થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને નાણાંની જરૂર છે નાણાં આપજો, લોનની જરૂર છે લોન આપો, મકાનની જરૂર છે મકાન આપજો પ્રભુ પિતા, અને જેમને જોબની જરૂર છે પ્રભુ તમે જોબ આપજો. મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને તમે આશીર્વાદિત કરજો, સફળ કરજો પ્રભુ પિતા. અત્યારની અમારી બધી જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ પિતા.
અને પ્રભુ ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને પ્રભુ સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તેડી લાવજો. પ્રભુ, આ પળને આ મિનિસ્ટ્રીમાં થયેલા અમારા પાપોને માફ કરજો એવું માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામ પિતા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.